ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો આપણે મોર્નિંગ મોર્નિંગમાં દાદાને મળીએ. ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો ચા બને.
અને આપણે રુદ્રાક્ષની માળા પહેરી છે ભોળાનાથની, એમ ને?
આ બા લાવ્યા છે, એ એકદમ ઝીરો સાઈઝની માળા છે. તો આને ચાંદીનું બ્રેસલેટ મારું બનાવવું અને ચાંદીની માળા બનાવવાની.
હા હા, બા લાવ્યા છે આપણે રાજુલાવાળા બા.
હા, એ લોકો ગયા હતા ને કુંભ મેળામાં
હા, આપણે સામે અયોધ્યા.
અયોધ્યા, ત્યાંથી લાવ્યા છે.
હા,
તો એને મને આપી છે, એકદમ ઝીરો સાઈઝની છે ને.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત પારા છે હો બાબુજી.
હા, જો એકદમ ઝીરો સાઈઝ ના, તે આની માળા સરસ બનશે.
હા હા, અને બાપુ હા એ વાત તો સાચી, તમે મને કાલ સાંજે કહેતા હતા કે બા આવવાના છે રાજુલાથી, તો ક્યારે આવવાના છે?
હા હો,
બા અને મામા ને બંને આવવાના છે ને?
હા હો. એમાં શું થયું કે મેં ઘણા મને વાત કરીને શું કરે તો કે હમણાં એક બે દીની રજા છે, તો એ કે કે તો જોઈ છે, ટાઈમ હશે તો આંટો મારી જાઉં.
હા હા હા, તો બપોર પછી આવવાના?
એટલે હજી નક્કી નથી, એ આવે તો આવે,
હા, નક્કી નથી એમ ને? હા, તો બપોર પછી જોઈએ હવે આવે છે કે નહીં.
હા આવે કે નહીં એમ.
ઓકે, તો આપણે સવાર સવારમાં નાસ્તામાં ચા બને છે એમ ને?
હા, અને કાલે કારેલા પૂરી કરી છે ને ફરસી પૂરી પડી છે, ગાંઠિયા પડ્યા છે.
હા, ઓકે, તો ફરસી પૂરી ને બહુ મસ્ત બનાવો છો એ તો તમે.
હા, તે એટલે આજે નાસ્તામાં એ કરવાનું છે.
ઓકે, તો ચાલો આપણે બપોર પછી બા આવે પછી બાને મળીએ. ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા છે ભાઈ.
તો શું દાદા તબિયત પાણી સારા ને સવાર સવારમાં જાગી ગયા છો એમને?
હા હો ભાઈ.
તો વાંધો નહીં. આજના આપણે શું સમાચાર છે?
ભાઈ અમરેલીમાં અમરેલીમાં આજુબાજુ ગામડામાં રાજકોટ, જામનગર, સાવરકુંડલા એટલા પુલ હતા ને ભાઈ, હેઠેથી ગાબડા પોળાના પડી જશે તે વાહન વાહન હાલવાની મનાય છે.
હા હા,
નવેસરથી પુલ બનાવવાની, નેવું પુલ તૂટી જશે. કેટલા?
નેવું પુલ તૂટી ગયા?
નેવું પુલ નવેસરથી કરવાના. રાજકોટનો પુલ તૂટી ગયો મેન, આજે આપણે અમરેલીનો આયા કુંડલા પાંચ પુલ છે એ તૂટી ગયો છે, ગાવરકાનો પુલ તૂટી ગયો છે.
હા, તો દાદા એમ કેમ તૂટી ગયો છે?
આ વરસાદના હિસાબે ભાઈ પચાસ પચાસ વર્ષ થાય એટલે પુલ કમતાકાત થઈ જાય, લોખંડ નીચેનું હળી જાય એટલે હેઠે પોળા પડે.
હા
તમે બસ કે ગમે એ વાહન લઈને હાલો એટલે સીધું ખાડો પડી જાય.
હા,
એટલે એટલા પુલ, નેવું પુલનું છાપામાં જાહેરાત આવી છે.
ઓહો, તો તો દાદા બહુ તૂટી ગયા. વરસાદ દાદા એટલો બધો ઓલો આમ ભારી કેવાય ને, તો પડ્યા ભેગા.
તો તો અને લોખંડ બધું હળી ગયું હોય. હવેથી આમાં જાહેરાત એવી આવી છે, બહારનો બહારના પુલ બનાવવાવાળા એને કામ આપવાનું છે.
હા
મુંબઈનો જે છે ને કોન્ટ્રાક્ટર એને કામ આપવાનું છે, એ પુલ બનાવશે.
બધા લોખંડ બધું સારું વાપરીને.
હા, એવું છે એમને. તો તો દાદા આપણે વરસાદ આ વખતે બહુ પડ્યો.
હા, બહુ વરસાદ પડ્યો.
હા, તો એવું બધું છે ને. ચાલો દાદા, હવે તમે જાગીને રેડી થઈ ગયા છો તો તમને દુકાને મૂકી જાઓ.
હા હા હો ભાઈ.
ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ગુડ આફ્ટરનૂન થતા જ રાજુલાથી પાયલબેન ના બા અને મામા આવી ગયા છે. તો ચાલો આપણે સમય ખોટી કર્યા વિના બાને મળીએ ને તમને બધાને મળાવીએ. આફ્ટરનૂનમાં રાજુલાથી બા આવી ગયા છે, તો કેમ છો બા?
બસ મજા આવો. જો મેં કીધું આ આ તીખી પૂરી કરી છે ને, આમ આપણે મેંદાની હોય એવી ઘારી પૂરી જેવી મસ્ત થાય, તે મદદ કરું છું થોડીક, જો ને.
હા હા, બાબુને આપણે મદદ કરે છે બા. તો બા આપણે આ છે ની તીખી પૂરી છે.
હા, આપણે મેંદાની પૂરી હોય ને ઘારી પૂરી એવી જ થાય.
હા
આમાં મોણ બોણ તલ બલ બધું કસ્તુર મેથી બધું નાખી અને કડક લોટ બાંધી, એટલે આ ડાયાબિટીસ વાળાને બધા ખાય ને તો હાલે.
હા હા, બધા ખાઈ શકે ટૂંકમાં.
તો હા, ઓલું મેંદાની તો નાના છોકરાઓ ખાઈ લે.
હા, નાના છોકરા ખાય.
એટલે
હવે તો જ બાને અમારે કામે લગાડી દીધા છે બાબુએ. હે બા?
આ
છે ને બા, આપણે આ પૂરીમાં તો તલે નાખ્યા લાગે છે.
આ તલ છે, આ કસૂરી મેથી છે, હળદર, મીઠું, મરચું એ બધું આવે આમાં, એ બધું આવે ઓલામાં આવે.
હા
એમાં છે ને એમાં તીખા મરી, આ તીખા એટલે મરી, જીરું બધું હોય.
હા હા, ઓકે. અને બા તમે ઓલી ઘૂઘરા આમાંથી થાય ને આ લોટમાંથી થાય?
હા, આમ જોજો હો.
હા, કેમ વળાય એ અમને દેખાડો.
જો આ જો આ છે, એટલે આ તો આપણે કંઈક ટ્રાય બતાવશું તો પછી છે ને આ આ ગોણો છે, આની આપણે તો વેણે પૂરી વરવાની હોય.
હા હા
આ બધું છે, રાઈટ છે. આ મોટી બધી પૂરી કરી, પછી આ આની અંદર પૂર્યું આપણે બધો મસાલો, બરોબર?
હા હા, મસાલો પૂર્યો.
આ એ બધો મસાલો આવી ગયો, આ આનું મોઢું ભીડ્યું, બરોબર?
હા
અને મને ડાબે હાથે ફાવે છે, એટલે મારી સ્ટાઇલ ડાબા હાથે છે, જેને જમણા હાથે ફાવે.
હા
આ બરોબર જો.
હા, પછી આ રીતના વાળવા મળવાનું એમ ને?
હા, હું તો ફટકે ઘૂઘરા કરી નાખું.
હા, વાહ ભાઈ વાહ, નકશી બા એક નંબર બનાવે છે, બહુ મસ્ત.
આ નકશી જોતો જો, એક જણું પૂરી વાળતું હોય, એક ભરતું જાય ને હું જો આ લે લે ઘૂઘરો તૈયાર.
હા હા, વાહ ભાઈ વાહ.
મારથી જો એવી કાંગરી નથી થતી બા જેવી, જો જો નથી થતી, પેલા થતી.
હા, અમારે અહીંયા બા બનાવે છે, બાથી થાતી નથી. શું કેવું બા? હા હા,
આમાં મગ જોઈએ અને ફાવવું જોઈએ.
નખની ચપટી જોઈએ,
હા, નખની ચપટી જોઈએ ને બા?
હું પેલા બહુ કરતી.
ચપટી થી જ કરવાના, નખથી ચપટી થી.
હા, તો તમે હા તો તમે ઘૂઘરો પણ બહુ મસ્ત બનાવ્યો.
અને છોકરા ગોળ નું કે ને તો એ ગોળ બધો માવો ભરી અને આપણે ઘરે એને ગોળ નકશી થાય. જો આવી આવી રીતે જોજો.
હા, આ ગોળ નકશી.
હા, એની આને પૂરણ જ આવે પૂરવાનું.
હા
આમાં આપણે પૂરી દઈ, બધો રવો શેકી, એની અંદર કાજુ ને બદામ ને એલચી ને ટોપરાનું ખમણ બારીક ને ખાંડ ને ઘીમાં બધું શેકેલું હોય અને જીરું હોય એની અંદર ભરી અને લ્યો.
હા, વાહ ભાઈ વાહ. આપણે આ બા શું બનાવ્યું? ગોળ ઘૂઘરા.
હા, ગોળ ઘૂઘરા. આ હવેલીમાં ગોળ ને આ લાંબા બે હોય.
હા, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત બનાવ્યો. તો એવું બધું છે. અને ચાલો બા, હવે તમે ઘડીક કરો આરામ, રાજુલાથી આવ્યા તો થાકી ગયા હશો નહીં?
હા.
અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુએ પૂરીનો ઢગલો કરી દીધો. શું કેવું બાબુ?
બસ જો આ પૂરી બનાવી છે. આ છે ને આ ઘઉંની ક્રિસ્પી પૂરી છે.
હા
આની અંદર તીખા જીરું, તલ ને નમક, એ આ ત્રણ વસ્તુ નાખેલી છે.
હા, આ ક્રિસ્પી અને આ મસાલા.
હા, અને આ મસાલા, કસ્તુરી મેથી, પછી તલ, હળદર, ધાણા જીરું, મીઠું, એ આ આ બધું મસાલા વાળી
હા, મસાલા વાળી બધી મેથી ને એવું બધું નાખી. બાબુ અત્યારે આપણે મેથી મળી જાય?
આપણે સુકવણી કરીને રાખી.
હા, એટલે આમ સારી જ રહી એમ ને.
હા, અને અંદર શક્કરપારા બની ગયા અને રેડી છે.
હા, શક્કરપારા રેડી થઈ ગયા એમ ને.
અને કારેલા પૂરી રેડી છે.
હા,
અને બાર ઓલું સુખડી બનાવીને રેડી છે.
સુખડી બનાવી છે.
હા, એ બનાવાઈ ગઈ.
હા, અને આપણે પાયલબેન પણ આવ્યા છે.
આટો મારવા આવ્યા છે, બા આવ્યા નથી.
હા, તો ચાલો આપણે પાયલબેન ને પણ મળતા આવ્યા.
હા.
અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કિચનમાં પાયલબેન સાથે. ને કિચનમાં આવતા જ પાયલબેન અહીંયા આપણે પીસ કરે છે સુખડીના. પાયલબેન કેકના પીસ, સુખડીના નહીં.
કેકના પીસ થઈશ, કેકના.
પાયલબેન, હું કિચનમાં આવ્યો, સુગંધ જ આપણે બહુ સરસ આવે છે.
અરે જોરદાર હો. અત્યારે જો પીસીસ જ થાય છે.
હા
અત્યારે જો મસ્ત આપણે આપણા ફેમિલી માટે પ્લસ આપણા ફેમિલી મેમ્બર્સના ઓર્ડર માટે.
હા, અને ખાસ અમારે કુમાર માટે.
કુમાર, ઓ ભાઈ, કુમારને ક્યાં જવું છે સુખડી ખાઈને?
હા, એવું તો આ શરીર તો હવે વધી ગયું છે, કેટલુંક વધારવું છે. મારી બેન ગઈ પછી બહુ વધી ગયું કે નહીં બેન?
એમ છે. મારું નો વિધું
હા, તમારું વધી ગયું એમ ખવડાવું છું અમને થોડુંક કયો ને તો અમે જાડા થાય.
તમારું વધે, તમારે ત્યાં આવવું પડે તો શરીર વધે.
બેન ની ન્યા.
તમને જમણવારનો પ્રોગ્રામ કરવો છે પણ કાકામાંથી ફ્રી થાય ઓર્ડરમાંથી, પછી આપણે કાંઈક જમણવાર ગોઠવીએ.
હા હા, પાયલબેન, હવે બેન ની ન્યા તો મારે મહિનો દિવસ રોકાવાની હું પ્લાન કરું છું.
ગણતરી છે, ચોક્કસ આવી જ જાઓ, મોસ્ટ welcome, ઘર ખુલ્લા જ છે.
હા હા, એટલે કરી દો અમને મહિના દિવસમાં જાડા નહીં.
જાડા હકીકતમાં અમારી ઘરે જે આવી જાડા થઈ જાય
હા, મારા મામા ન્યા પણ એમ જો મારા મમ્મી નું શરીર, મારા મંથનભાઈ નું, હા બધાના, ધ્રિતિબેન નું, હા બધા જાડા છે.
બધાના, બધા જાડા છે ત્યાં. પણ અમુક ને કેવું હોય કે વારસાઈ હોય,
હા, વારસાઈ પણ અમને કઈ બાબુ કઈ જમવા કરવામાં કસર નથી છોડતા.
પણ તોય અમારા વારસાઈમાં બધે પાતળા જ છે.
હા હા, પાતળા છે.
પપ્પા, હર્ષ, દેવું, બધા
હા, બધા દાદા પણ.
દાદા, બા.
હા, બધા બધા. અને અહીંયા આપણે બેનના સુખડીના પીસ થવા મળ્યા છે. પછી આપણે ઠાકરજીને ધરો, પછી આપણે ટેસ્ટ કરીએ.
પછી આપણે ટેસ્ટ કરીએ હો. પેલા આપણે ઠાકોરજી, પછી આપણે.
હા, ઓકે. આપણે બાપુએ મસ્ત મજાનું જમવાનું રેડી કરી દીધું છે. રીંગણાનો ઓળો, ખીચડી, દહીં ને સાથે સાથે ભાખરી. શું કેવું બા, જૂનવાણી ખોરાક હે?
હા, ઓળો ઝૂનવાણી, ખીચડી ઝૂનવાણી.
ઓળો જૂનવાણી.
મને ખીચડી કોઈ દી અપકે જ ન થાય.
હા, બધું.
બે ટાણા હોય તો બે ટાણા ખાવું.
હા, બા બે ટાણા હોય તો બે ટાણા ખાય.
હા,
બાને એમ ગમે ત્યારે તમે ખીચડી આપો એટલે બાને અપકે જ ન.
રોંઢે ખાઈ લો પડી હોય.
હા, કારણ કે બાએ પેલા આવું બધું જ ખાધું છે બાર.
ખીચડી જ ખાધી છે.
હા, બહારનું કઈ ખાધું જ નથી હે બા?
નહીં, ખીચડી એટલી વળી એક એક કહાન થાળી આદમી ખાય તાર દાદાની કહાન થાળી એટલી ખીચડી ખાય.
હા, ઓહો, કહાની થાળે. ઓહો, પેલાના સમયમાં તો તો બાએ બહારનું ખાધું નથી એમ કયો તોય હાલે જ.
તો બહુ નહીં, કાંઈ નહીં.
હે બા?
ત્રણ ટાણા રોટલા
હા, ત્રણ ટાણા રોટલા અને
બસ કઢી, એક દી ખારી એક દી કઢી.
હા,
કાંઈ ન હોય, આથણા બાથણા કાંઈ નહીં.
હા, અને બા અત્યારે તો આપણે અઠવાડિયામાં ચાર દી તો બહાર જમવાનું હોય.
અને કાયમ દાળ ભાતના કોદા હોય.
હા, પેલા તો શાક ભાખરી.
અમારને દિવસ દાળ ભાત અમારે મહિનામાં એક ફેરો, બસ પૂરું.
હા હા, અત્યારે તો આપણે દાળ ભાત શાક રોટલી બે શાક.
સ્પેશિયલ જોઈએ દાળ ભાત.
હા, જોઈએ એટલે જોઈએ, એમાં નો ચાલે.
અને અમારથી ગમે એ ગયું કરવાનું.
હા,
જાજી તલધારી લાપસી.
તલધારી લાપસી એમ. હા બા, હું તમને શું કઉ છું, આપણે લાપસી તો દર વખતે બનાવી જ છીએ.
હા,
એકવાર તલધારી લાપસી બનાવો ને આપણે યુટ્યુબ ફેમિલીને દેખાડીએ.
પણ હું મારી હાહુ શીખ કરતા કેટલા વર્ષ થયા, હવે હું ભૂલી ગયો ને ભાઈ, કેમ કરવી એમ.
હા હા, તો તમને યાદ નથી?
નહીં,
તો આપણે કોક બીજા આવશે આપણે ત્યાં, ત્યારે એ બધા એ કોકને કેશું આપણે તલધારી લાપસી બનાવે.
કોઈ ન આવડે.
નહીં?
પેલાના માણસ હોય એને આવડે, બાકી ન આવડે કોઈને.
હા, એ એવી બધી અઘરી છે.
હા, મેં પ્રભાબેનને પૂછ્યું, દક્ષાની બાને, મેં કીધું જીપ તો શું કહેવાય?
હા હા
તો કે જીપ તો સીમમાં થાય, ખાવાના વાળવાના.
હા,
જીપટો કહેવાય.
હા,
એ જીપટો કેવાય એમ ને દાદા?
હા, ડાભોળિયા કહેવાય. ડાભોળિયાની હાવણી હોય, જીપટાની હોય,
હા, ને દાદા જીપટો ને ડાભોળિયો ને ઈ હું?
એ જુદા. ડાભોળિયા સફેદ થાય, ખેતરના પાળા હોય ને ત્યાં ડાભોળિયા થાય.
હા
અને જીપટો એ ઓલી આવડું હોય ને, આવડું એને હોટીનો કાપીને એનો હાવણો બનાવે જીપટો.
હા હા હા, આ નવી વસ્તુ સાંભળે તમારી પાસે નવા નામ સાંભળ્યા દાદા.
હા,
જીપટો તો અમે કોઈ દી નામ જ નથી સાંભળ્યું બા.
કારણ કે હાવણી જ નહોતી.
અને દક્ષાની બા કે ભોથા હોત, મેં મેં ભોથા લીધા.
હા, ભોથા એટલે પોદળા. તો
દાંડર લઈને હોય ને બાજરો એટલે એટલી મેકી દે, એ ખેંચવાની, પછી ખખેરવાનું, ઢગલો કરી એ ચૂલામાં બાળવાનું.
હા હા હા, ઠીક, આપડે ચૂલો જગાવવા માટે લાકડા કે એને ભોથા. Okay okay.
એક જ લાકડો નાખવાનો, બે બે ભોથા ને એક લાકડો.
હા હા, એટલે એ ભોથા અલગ જ આવે એમ.
ભોથા એ અલગ જ આવે. તાર દાદાને ખબર છે, એને બહુ લીધા.
ભોથા એટલે શું કહેવાય? બાજરાનો બાજરો વાઢ્યો હોય ને એનો હેઠળનું થડબું ચાર ઇંચ અધર કાપે, એને ભોથા કહેવાય.
હા હા,
ઝાડના ભોથા નો હાલે, બાજરાના ભોથા સિવાય હરખો જગે નહીં, એ ભોથા કહેવાય.
નહીં, હા હા, એવું છે એમ ને.
હા, ખેડૂત કહી જાય કે હાલો ડાંગર વાઢી નાખ્યું છે, ભોથા જોતા લઈ જાઓ, તો જાય કોદાળિયું લઈને ભોથા ખોદે અને ખખેરીને કરી ઢગલો, પછી બાયુને ગાહડિયું બાંધી ઘેરે અહીંયા ઢગલો કરી દે.
હા હા હા.
હા,
અને દાદા આપડે આ ગામડામાં બાયું હજી ઓલા પોદળા લઈને ઈ શું કરે? આપડે, હા, આપડે ગાય જે પોદળો કરે ને ઈ લઈ લે હાથમાં, એટલે એના છાણા થાપે એમને હવન કરવામાં અને એમાં બધે કામ આવે.
છાણા થાપે. હા હા, છાણા થાપે બાળવા હાટે, બધે કામ લાગે.
હા હા, ઓકે ઓકે, તો સારું, ચાલો દાદા જમી લ્યો.
હા, જમી લઉં ભાઈ હવે.
હા.